મિત્રો, આજે આપણે ઉત્તર બુનિયાદી શાળામાં કાયમી શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. લાયકાત ટાટ પાસ છે. જેમણે ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે. 5 વર્ષ સુધી તમને ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. જોઈ લો વધારે વિગત એ પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. એનઓસી પ્રાપ્ત જગ્યા છે અને 25 તારીખના ન્યૂઝપેપરની અંદર આવેલી આ જાહેરાત છે. 25 તારીખથી દિન 15 સુધીમાં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. અમદાવાદ, 25/1/2024ના ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ જાહેરાત મૂકી રહ્યા છીએ. ગુર્જર ભાદરી દાહોદ સંચાલિત શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા, તાલુકો જિલ્લો દાહોદ, વિજ્ઞાન પ્રવાહ માટે કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે અને એનઓસી મળેલી છે. હવે એનઓસી ક્રમ આપેલો છે. પહેલું છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમ છે 3, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવાર, જેમને એમએ બીએડ અંગ્રેજી વિષય સાથે ટાટ 2 પાસ કરેલી છે તેવા ઉમેદવાર. ત્યાર પછી રોસ્ટર ક્રમ છે 4, શારીરિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી વાળા ઉમેદવાર અરજી કરી શકશે, જેમનો મુખ્ય વિષય ભૌતિકશાસ્ત્ર હોવો જોઈએ. આપણે કહ્યું તે મુજબ દિન 15ની અંદર તમારી અરજી રજિસ્ટર આઈડી મારફત પહોંચી જવી જોઈએ. હવે સંસ્થામાં નીતિ નિયમોનું પાલન કરવું ફરજિયાત રહેશે. નિમણૂક થયેલ ઉમેદવારને આશ્રમ શાળામાં 24 કલાક ફરજ બજાવવાની રહેશે. નિમણૂક થયેલા ઉમેદવારને સરકારી નિયમ મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. સંસ્થાએ નક્કી કરેલ યુનિફોર્મ પહેરવાનો રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. મેનેજિંગ ટ્રસ્ટી, ગુર્જર ભાદરી દાહોદ, મતોરથ બંગલો, ગીતનંદન એપાર્ટમેન્ટ સામે, ગોવિંદનગર, દાહોદ, તાલુકો જિલ્લો દાહોદ ખાતેની આ ભરતી જાહેરાત છે. જેઓ આશ્રમ શાળામાં અને ઉત્તર બુનિયાદી શાળામાં અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે.